હેલો ગાઈઝ, આજે આપણે પુલાવ રાઈસ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ રેસીપી. પુલાવ રાઈસ માટે આપણે સૌપ્રથમ ચોખાને ચોખા પાણીમાં ધોઈ નાખીશું. પછી આપણે તેને બાફવા માટે મૂકી દઈશું. એમાં થોડું મીઠું નાખીશું. હવે આપણે વેજીટેબલ કટિંગ કરી નાખીએ. આજે વાતાવરણ પણ બહુ સારું છે અને આવા વાતાવરણમાં જ આવું ચટપટું ખાવાનું મન થાય છે. હવે આપણે વેજીટેબલને આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી નાખીશું. ગાજર લીધા છે, ત્રણ ચાર મરચી લીધી છે, બટેટું કટિંગ કર્યું છે, કાકડી લીધી છે. હવે આપણું વેજીટેબલ કટિંગ થઈ ગયું છે અને આપણા ભાત પણ ચડી ગયા છે. હવે ભાતમાંથી આપણે પાણી કાઢી નાખીશું, પછી તેલ મૂકીશું. તેલમાં આપણે રાઈ, જીરુંનો વઘાર કરીશું. હવે તેમાં બટેટા નાખીશું, બધા વેજીટેબલ એડ કરીશું. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ સુધી સાંતળવા દઈશું. હવે એમાં બાફેલા રાઈસ ઉમેરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે બરાબર મિક્સ થઈ ગયા પછી એમાં આપણે લીલા ધાણા નાખી અને પુલાવ રાઈસ.